નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ચૌદ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ ને વાર બુધવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ છ હજાર નવસો ને પચાસ રૂપિયા બોલાઈ રહ્યો છે. આજે ફરીવાર ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. સાથે જ આવક વધવાને કારણે વાયદા બજારમાં ઘટાડો ચાલી રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું પાંચ હજાર બસો પંદરથી છ હજાર નવસો ને પચાસ રૂપિયા, રાયડો આઠસો પચાસથી એક હજાર ને સોળ રૂપિયા, ઈસબગુલ ત્રણ હજારથી ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા, ધાણા અગિયારસોથી બારસો ને એકસઠ રૂપિયા, અજમો બે હજાર બોતેરથી ત્રણ હજાર ને બ્યાસી રૂપિયા, વરિયાળી બારસોથી છ હજાર આઠસો ને પંચોતેર રૂપિયા અને તલ સફેદ પચીસો પંચ્યાસીથી અઠ્ઠાવીસો ને પચીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.